જય ગણપતિ બાપા, જય સદગુરુદેવ. મારા ગુરુજીનો બાગ રળિયામણો,
મારા ગુરુજીનો બાગ રળિયામણો.
મારા ગુરુજીનો બાગ રળિયામણો,
મારા ગુરુજીનો બાગ રળિયામણો.
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
મારા ગુરુજી બગીચે ફરવા હાલિયા,
મારા ગુરુજી બગીચે ફરવા હાલિયા.
એનો બગીચો છે બાવનથી બારો, બગીચો મારા સંતોનો.
એનો બગીચો છે બાવનથી બારો, બગીચો મારા સંતોનો.
પેલા જુગમાં કોણ એના માળી બન્યા?
પેલા જુગમાં કોણ એના માળી બન્યા?
પેલા જુગમાં પ્રહલાદ માળી બન્યા.
પેલા જુગમાં પ્રહલાદ માળી બન્યા.
એના ફૂલડા વીણ્યા છે કરોડ પાંચ, બગીચો મારા સંતોનો.
એના ફૂલડા વીણ્યા છે કરોડ પાંચ, બગીચો મારા સંતોનો.
મારા ગુરુજીનો બાગ રળિયામણો,
મારા ગુરુજીનો બાગ રળિયામણો.
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
બીજા જુગમાં કોણ એના માળી બન્યા?
બીજા જુગમાં કોણ એના માળી બન્યા?
બીજા જુગમાં હરિશ્ચંદ્ર માળી બન્યા.
બીજા જુગમાં હરિશ્ચંદ્ર માળી બન્યા.
એના ફૂલડા વીણ્યા છે કરોડ સાત, બગીચો મારા સંતોનો.
એના ફૂલડા વીણ્યા છે કરોડ સાત, બગીચો મારા સંતોનો.
મારા ગુરુજીનો બાગ રળિયામણો,
મારા ગુરુજીનો બાગ રળિયામણો.
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
ત્રીજા યુગમાં કોણ એના માળી બન્યા?
ત્રીજા યુગમાં કોણ એના માળી બન્યા?
ત્રીજા યુગમાં ધર્મ રાજા માળી બન્યા.
ત્રીજા યુગમાં ધર્મ રાજા માળી બન્યા.
એને ફૂલડા વીણ્યા છે કરોડ નવ, બગીચો મારા સંતોનો.
એણે ફૂલડા વીણ્યા છે કરોડ નવ, બગીચો મારા સંતોનો.
ચોથો યુગમાં કોણ એના માળી બન્યા?
ચોથા યુગમાં કોણ એના માળી બન્યા?
ચોથા યુગમાં બલિ રાજા માળી બન્યા.
ચોથા યુગમાં બલિ રાજા માળી બન્યા.
એને ફૂલડા વીણ્યા છે કરોડ બાર, બગીચો મારા સંતોનો.
એને ફૂલડા વીણ્યા છે કરોડ બાર, બગીચો મારા સંતોનો.
મારા ગુરુજીનો બાગ રળિયામણો,
મારા ગુરુજીનો બાગ રળિયામણો,
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
પાંચ સાત નવાને બાર ભેગા થયા.
પાંચ સાત નવાને બાર ભેગા થયા.
એનો સરવાળો થયો તેત્રીસ કરોડ, બગીચો મારા સંતોનો.
એનો સરવાળો થયો તેત્રીસ કરોડ, બગીચો મારા સંતોનો.
આવા શોભજીના છેલા દેવાય બોલ્યા છે.
એવા શોભાજીના છેલ્લા દેવાયત બોલ્યા છે.
માંગુ સંત ચરણમાં વાસ, બગીચો મારા સંતોનો.
માંગુ સંત ચરણમાં વાસ, બગીચો મારા સંતોનો.
મારા ગુરુજીનો બાગ રળિયામણો,
મારા ગુરુજીનો બાગ રળિયામણો,
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો.
એમાં ફૂલડા ખીલ્યા છે અપાર, બગીચો મારા સંતોનો, બગીચો મારા સંતોનો.
જય ગુરુદેવ.